ખેડા જિલ્લામાં પ્રથમ વખત વરસાદ પડતા જિલ્લા મથકના દાંડી માર્ગના નામે ઓળખાતો મુખ્ય રાજમાર્ગ ડભાણથી ઉત્તરસંડા રોડ પર ખાડાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે અને જનતા પારાવાર મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. તો ખેડા જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ છે. રાજ્યના અન્ય જિલ્લાઓ કરતા વરસાદ સામાન્ય છે, તેમ છતાં મહાનગરપાલિકામાંથી પસાર થતો દાંડી માર્ગ ખાડાઓથી ઉભરાઈ ગયો છે. વારંવાર રજૂઆતો બાદ પણ સમસ્યાના ઉકેલમાં અધિકારીઓને રસ ન હોય તેમ લાગી રહ્યું છે.
મારે નડિયાદથી ઉત્તરસંડા જવું હતું પાછું અને રસ્તામાં ઉબડ ખાબડ જે કોલેજ રોડ મુખ્ય હાટ ગણાય છે ત્યાં આગળ વારંવાર અરજીઓ કરી નગરપાલિકામાં. બાર વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. મોટા મોટા ખાડા અને એમાં કાદો કિચડ અને રોડ તૂટલા છે, જેથી આવવા જવામાં ઘણી તકલીફ પડે છે. અમારા સાધનોને નુકસાન થાય છે. અત્યારે પણ હું સ્લીપ ખાઈને પડ્યો અને એક્સિડન્ટ થતા બચ્યો.
આપણો આ મુખ્ય માર્ગ છે, સંતરામ મંદિરથી કોલેજ રોડ ઉત્તરસંડા તરફ જતો રોડ છે. રોડ ઉપર જેવો વરસાદ પડે, પ્રથમ વરસાદથી અહીંયા ગાડી ખાડામાં પાણી ભરાઈ જાય છે. ખાડા ના હોય તો ખાડા પડી જાય છે અને વાહન ચાલકોને આવવા જવામાં ઘણી તકલીફ પડે છે.
આ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે પ્રથમ વરસાદે. ડભાણથી ભૂમેલ સુધીનો આ દાંડી માર્ગ કહેવાય છે. આ દાંડી માર્ગમાં આ જગ્યા ઉપર વર્ષોથી આ તકલીફ છે. બે હજાર ચોવીસ ની અંદર અમે લોકોએ ઊભા રહીને આ જગ્યા ઉપર રોડનું સરખું કામ કરાવડાવ્યું હતું, પરંતુ આ ભ્રષ્ટાચારી તંત્ર ને પ્રજાના હિતની પડેલી નથી. તમે જોઈ શકો છો કે આવતા જતા વાહનો વાળાને, ટુ વ્હીલર વાળાને કેટલી તકલીફ પડે છે. જ્યારે નગરપાલિકા હતી ત્યારે અમોએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આ ફૂટપાથની સાઈડ ઉપર એક હોલ કરવા માટે જણાવ્યું હતું કે જેથી આ પાણી ના ભરાય, પરંતુ નિંદ્રાધીન તંત્રને પ્રજાની કશી પડેલી નથી. માટે આ પાણી જે ભરાઈ રહે છે એનો નિકાલ નથી થતો. બીજું કે આ જગ્યા અમે લેખિતમાં એપ્રિલ બે હજાર પચીસમાં, એટલે કે અત્યારથી ત્રણ મહિના પહેલા અમે આરએનબી વિભાગને